નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો અને વાલી મિત્રો, હું છું ધ્રુવીલ સર અને તમે જોઈ રહ્યા છો જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનની એજ્યુકેશન ચેનલ પર. ધોરણ આઠમાં ભણતા દરેકે દરેક વિદ્યાર્થી મિત્રો, વાલી મિત્રો અને ગુજરાતભરના શિક્ષક મિત્રોનું હું ધ્રુવીલ પટેલ હાર્દિક સ્વાગત કરું છું. લાસ્ટ વિડીયોમાં આપણે લાસ્ટ બે વિડીયોમાં સરસ મજાના આઈએમપી પ્રશ્નોની વાત કરેલી વિથ ફિગર, આકૃતિ સાથે. એમાં એક નંબરનો વિડીયો તો સરસ મજાનો ઋતુસ્ત્રાવ અને પછી આપણે ભણેલા મનુષ્યમાં લિંગ નિશ્ચય. હું આશા રાખું કે તમને મજા આવતી હશે. ખાસા એવા વિદ્યાર્થી મિત્રો મારા વિડીયો જોઈ રહ્યા છે, એમને હું આભાર વ્યક્ત કરીશ કે મારા માટે તમે આટલું સરસ કામ કરો છો. ઘણા બધા વિદ્યાર્થીઓ પોતાના અન્ય વિદ્યાર્થી મિત્રોને વિડીયો શેર કરે છે, એ એક સારી લાગણી કહેવાય. તો તમારા માટે હું આજે નવા વિડીયો સાથે, એમસીક્યુ સાથે તમારી સમક્ષ રજૂ થયો છું. તો આપણે શરૂ કરીએ. Let's start. ચાલો હવે બેટા, લાસ્ટ વિડીયોમાં આપણે આની વાત કરેલી. હવે આજે થોડા એમસીક્યુ ની રમઝટ બોલાવી દઉં, એટલે પરીક્ષામાં આવે આવે ને આવે. ચલો, પહેલો મોસ્ટ ટાઈમ એમસીક્યુ, થાઇરોક્સિન અંતઃસ્ત્રાવ ઉણપ. ઉણપ એટલે બેટા ઓછા પ્રમાણમાં. જો થાઇરોક્સિન અંતઃસ્ત્રાવનું પ્રમાણ ઓછું હોય તો કયો રોગ થાય? મોસ્ટ આઈએમપી, કયો રોગ થાય બેટા? ગોઈટર. બોલો ફરીથી, થાઇરોક્સિન અંતઃસ્ત્રાવની ઉણપ હોય તો આપણને કયો રોગ થાય છે બેટા? ગોઈટર નામનો રોગ થાય. બીજા નંબરે ઇન્સ્યુલિન નામના અંતઃસ્ત્રાવ, એની ઉણપ હોય, ઓછો હોય તો બેટા મધુપ્રમેહ. મધુપ્રમેહને કહેવાય ડાયાબિટીસ, જે આપણે જનરલી દાદા હોય, બા હોય. ડાયાબિટીસના બે પ્રકાર હોય બેટા, ટાઈપ વન અને ટાઈપ ટુ. આ બધું ઇલેવન ટ્વેલ્થ બાયોલોજીમાં આવે બેટા. ટાઈપ વન છે નાના બાળકોમાં હોય, જે જુવેનિયલ ડાયાબિટીસ કહેવાય, અને ટાઈપ ટુ, ટાઈપ એક નાના બાળકોમાં હોય, ટાઈપ ટુ જે આપણે બા છે, દાદા છે, પાંત્રીસ ચાલીસ પચાસ વર્ષના ઉંમરવાળા વ્યક્તિને હોય. બેટા તમે ના ખબર હોય તો કહી દઉં કે ઘણા બધા બાળકો જે આઠમામાં ભણતા હોય, નવમામાં ભણતા હોય, અમુકને જન્મથી ડાયાબિટીસ હોય. ઓકે, તો આ ડાયાબિટીસ સાહેબ કેમ થાય? તો વધુ પ્રમાણમાં ગળપણ ખાવાથી. ને હવે તહેવારો આવી રહ્યા છે, દિવાળી આવે છે, મોહનથાળ ને કસાટા ને કાજુ કતરી ને ભૂકા ભૂકા મોજે મોજ બોલાય દે ને છોકરાઓ. ખાઈ લેજો બેટા, ઉંમર છે.
પણ માપનું ખાવાનું, શરીરને તકલીફ ના પડે એવું. ઓકે, નેક્સ્ટ ફરીથી થાઇરોક્સિન અંતઃસ્રાવ ઉણપથી ગોઈટર રોગ થાય. ઇન્સ્યુલિન અંતઃસ્રાવ એના ઉણપથી ડાયાબિટીસ, બીજું નામ મધુપ્રમેહ નામનો રોગ થાય. નેક્સ્ટ, હવે વાત કરું એડ્રીનાલિન જે ગ્રંથિ છે બેટા, કઈ ગ્રંથિ બેટા? એડ્રીનાલિન. હવે બેટા બધાને ખબર છે કે એડ્રીનલ એડ્રીનલ ગ્રંથિમાંથી કોનો સ્રાવ થાય? એડ્રીનાલિન. ચલો, ઇન્સ્યુલિનનો સ્રાવ શેમાં થાય? શોર્ટકટ ઈ સ્વાહા, એનો મતલબ સ્વાદુપિંડમાંથી. ચલો, થાઇરોક્સિન અંતઃસ્રાવનો સ્રાવ ક્યાંથી થાય? જેવું નામ તેવું કામ, થાઇરોઇડ ગ્રંથિ. આપણે કશું ગોખવાનું નથી. ચલો એમ હવે જો એડ્રીનાલિન ગ્રંથિ છે ને, એ ગુસ્સો, ચિંતા, તણાવ, ઉત્તેજનાનું શું કરે બેટા? નિયંત્રણ કરે, કંટ્રોલમાં રાખે તમારું. નેક્સ્ટ, એડ્રીનાલિન ગ્રંથિમાંથી રુધિરમાં ક્ષારનું પ્રમાણ જાળવી રાખે છે. આ આઈએમપી. કયો અંતઃસ્રાવ રુધિરમાં ક્ષાર? ક્ષાર કયા બેટા? હું કહી દઉં, આ તમને ના ખબર હોય. સોડિયમ, પોટેશિયમ, કેલ્શિયમ હોય, મેગ્નેશિયમ હોય, આ બધા ક્ષાર કહેવાય. આ બધાનું પ્રમાણ શું રાખે? જાળવી રાખે. ઓકે, ફરીથી પરીક્ષામાં પૂછાય કે રુધિરમાં ક્ષારનું પ્રમાણ કઈ ગ્રંથિ જાળવી રાખે? જો તમને ગ્રંથિ કે બેટા, જો જો તમને ખાસ કહું, ગ્રંથિ કે તો એડ્રીનાલિન ગ્રંથિ, સો એડ્રીનલ ગ્રંથિ, અને અંતઃસ્રાવ કે તો એડ્રીનાલિન. મગજ ચાલે છે? ચલો આગળ વધીએ આપણે. ઓકે, નેક્સ્ટ પિટ્યુટરી ગ્રંથિ દેખાય છે? બહુ જબરજસ્ત આઈએમપી એમસીક્યુ. પિટ્યુટરી ગ્રંથિ એ કોનું નિયમન કરે? થાઇરોઇડ ગ્રંથિનું નિયમન કરે અને એડ્રિનલ ગ્રંથિના નિયમન કરે છે, ગ્રંથિનું નિયમન કરે છે. આ પણ મોસ્ટ આઈએમપી એમસીક્યુ. પિટ્યુટરી ગ્રંથિ એ થાઇરોઇડ અને એડ્રિનલ ગ્રંથિનું નિયમન કરે. આગળ લખી દઉં, પિટ્યુટરી ગ્રંથિને એટલે આપણે કહીએ છીએ નિયામકી ગ્રંથિ. મારા પહેલા લેક્ચરમાં વાત કરી, પહેલા લેક્ચરમાં ઇંગ્લિશમાં કહેવાય માસ્ટર ગ્લેન્ડ. માસ્ટર નો મતલબ નિયામકી ને ગ્લેન્ડ નો મતલબ ગ્રંથિ. ઓકે, નેક્સ્ટ પિટ્યુટરી ગ્રંથિમાંથી બધાને ખબર છે વૃદ્ધિ અંતઃસ્રાવનો સ્રાવ થાય, એનો મતલબ સામાન્ય વૃદ્ધિ કરે. નેક્સ્ટ પિટ્યુટરી ગ્રંથિમાંથી નરમાં કયો અંતઃસ્રાવ? શર્ટ પહેરે ટેસ્ટોસ્ટેરોન, અને માદા માદા શું પહેરે? ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન. સ્ત્રી કરે ને ઇસ્ટ્રોજન અને progesterone. Next most I M P M C Q. આજે બધા એમસીક્યુ કરાવો બેટા, જો આઈએમપી.
એચઆઈવી નામના વાયરસથી કયો રોગ થાય? એડ્સ નામનો રોગ થાય. Most IMP MCQ. HIV નામનો વાયરસ છે જેને કારણે એડ્સ નામનો રોગ થાય. અને નવમો બેટા જો અંતઃ, આ પણ મોસ્ટ આઈએમપી, અંતઃસ્ત્રાવી ગ્રંથિને નલિકા વિહીન ગ્રંથિ કહેવાય. કેમ એવું સાહેબ? હવે હું તમને બે મસ્ત તફાવત સમજાવું છું. કોઈ તમને નવમા ધોરણના બેઝ ઉપર નહીં કહે. આપણી પાસે બે વસ્તુ છે બેટા, એક છે અંતઃસ્ત્રાવ અને ઉત્સેચક. ઉત્સેચક, બબુચક નહીં લ્યા, ઉત્સેચક. હવે જો બેટા, અંતઃસ્ત્રાવ છે ને એ સીધા ક્યાં ભળે? રુધિરમાં ભળે. આને નલિકાની જરૂર પડતી નથી. જોજો ફરીથી કહું, આપણા જે અંતઃસ્રાવ હોય એ બેટા સીધા ક્યાં જાય બેટા? રુધિરમાં. એટલે નલિકાની જરૂર પડતી નથી. જ્યારે ઉત્સેચક હોય બેટા, ઉત્સેચકો એ નલિકામાં ભળે, નલિકામાંથી એના ચોક્કસ સ્થાન પર જાય. ઉત્સેચક અને અંતઃસ્રાવમાં આટલો બેઝિક તફાવત છે. ફરીથી કહું છું, અંતઃસ્રાવ સીધા રુધિરમાં પડે, એ નળીની જરૂર ન પડે, આથી નલિકા વિહીન છે. ઉત્સેચક પ્રશ્ન કદી આવતો નથી, ખાલી નોલેજ માટે. નલિકામાંથી વહન પામે, ચોક્કસ સ્થાન પર જાય. હવે જઠરમાં ઉત્સેચકો આવેલા, નાના આંતરડામાં ઉત્સેચકો આવેલા, આ બધી વાત છે. આગળ બેટા વાત કરીએ. થઈ ગયું બેટા? ચલો હવે હું તમને સરસ મજાનું જ્ઞાનજ્યોતનું રિઝલ્ટ બતાવવા લઈ ગયો છું. બધાને ખબર સાહેબ તમે રિઝલ્ટ તો મસ્ત લાવો. અરે લાવો જ ને યાર, ભણાવો એવું રિઝલ્ટ લાવો છો. થોડું નીચે લાવો તો તમને થોડું દેખાય આવો. તો શું લખ્યું છે સરસ મજાનું દેખા તમને કે ધોરણ સાત કરતા ધોરણ આઠમાં ટકાનો વધારો. હવે અમે જ્ઞાનજ્યોતમાં ગુજરાતી મીડિયમમાં સાતમું ધોરણ નથી ભણાવતા, એનો મતલબ આ બધા છોકરાઓ સાતમાથી આઠમામાં પ્રથમ વખત મારી પાસે આવ્યા, પહેલી વખત, અને ટકાનો વધારો એકદમ જોરદાર. ખાલી તમે અહીંયા જોવો, બહુ મજા પડી જશે. પહેલો જલ કરીને છોકરો, ટકા કેટલા?
પાસઠ. કેટલા ટકા? પાસઠ, ખાલી પાસઠ. એમાંથી આઠમામાં જ્યારે જ્ઞાનજ્યોત સાથે જોડાય ત્યારે એકાણું ટકા. આ દેખાય છે બેટા, કેટલા ટકાનો વધારો? છવ્વીસ ટકા. લ્યા સમજો બેટા, છવ્વીસ ટકા એટલે શું થયું? અને આવું તમે પણ એજ્યુકેશન મેળવવા ઈચ્છતા હોય તો આજે જ જ્ઞાનજ્યોત ગ્રુપ ટ્યુશનના ઓફલાઈન બેચમાં એડમિશન મેળવી લો. મારું એડ્રેસ તમને હું કહી દઉં પછી આગળ વધારો. અર્થ કરીને છોકરો છે, કેટલા ટકા છે? ચોસઠ. કેટલા થઈ ગયા? એસી. સોળ ટકાનો વધારો બેટા. છપ્પન ટકા. મીડિયમ છોકરાઓને હવે એક આમ ઉપર લઈ જઈએ, ઉપર લઈ જઈએ. કેટલા બેટા? સિત્તેર ટકા. ચૌદ ટકાનો વધારો. તમે જુઓ બેટા લિસ્ટ, એસી ટકા હોય નેવ્યાસી લઈ જઈએ, બ્યાસી હોય એકાણું સુધી લઈ ગયા છે અમે. તમે ટકાનો વધારો, દરેક છોકરા ટકાનો તમે અહીંયા વધારો જોઈ શકો છો, કેટલો બધો વધારો છે. દસ ટકા, નવ ટકા, આપણે સામાન્ય કેવો બેટા ટકાનો વધારો જુઓ ખાલી. અને એ પણ મીડિયમ છોકરાને ઉપર લઈ જઈએ, નેવું વાળું પંચાણું લાવે, એની મહેનત, શિક્ષકોની પણ મહેનત. પણ જે છોકરો બેટા પાસઠ ટકા લાવતો હોય, પચાસ ટકા લાવતો હોય, પંચાવન ટકા લાવતો હોય, સાહીઠ ટકા લાવતો હોય, એને અમે બેટા કેટલા કેટલા ટકાના વધારા ઉપર લઈ જઈએ છીએ. તો આજે જ અમારા ઓફલાઈન સેન્ટરની મુલાકાત લો. એડ્રેસ અહીંયા તમને બતાવી દઉં બેટા, એડ્રેસ બતાવો બે મિનિટ. આ મારું એડ્રેસ છે બેટા, એકસો તેતાલીસ એકસો ચુમ્માલીસ ટાઈમ્સ વર્લ્ડ કોમ્પ્લેક્સ છે, ભીમરાડ કેનાલ રોડ, એટલાન્ટા શોપિંગ મોલની એક્ઝેક્ટ સામે, અલથાણ, સુરત. જો તમે મારો વિડીયો જોઈ રહ્યા હોય અને ભટારામાં રહો છો, તમે વેસુમાં રહો છો, બમરોલીમાં રહો છો, ન્યૂ અલથાણમાં રહો છો, ઉધના છે, આ બધા મારા એરિયાથી પાંચ સાત કિલોમીટરના અંતરે આવેલા છે. વિડીયો જોતા હોય તો ખાસ બેટા મુલાકાત રૂબરૂ કરજો અમારી. અમે ક્લાસ ઉપર જ હોઈએ છીએ. ઓકે, આ વિડીયોને અહીં અંત સુધી રાખું છું. બાય બાય, જય શ્રી કૃષ્ણ, ભારત માતાની જય, જય જય ગરવી ગુજરાત, જય ધ્રુવીલ સરનું વિજ્ઞાન.